બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના સિહોરી ગામ ખાતે આવેલ બુકોલી વિસ્તારની સીમમાં જમાએ પોતાના સાસુની હત્યા કરી લાશ દાટી દીધી હોવાની ઘટના સામે આવી છે, જેમાં જમાઈ સાથે સાસુમા દ્વારા પોતાની પત્નીને સાથે લઈ જવા ન દેતા હત્યાની ઘટનાને અંજામ આપ્યો. આ સમગ્ર મામલે મૃતકના પરિવારજનોની ફરિયાદના આધારે સિહોરી પોલીસે ગણતરીના સમયમાં બુકોલી ગામની સીમા હત્યા કરનાર આરોપી જમાઈને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મુના ગામે રહેતા રાવળ માલીબેનની હત્યાની ઘટના સામે આવી છે, જેમાં માલીબેન પોતાના ઘરે પોતાના પરિવાર સાથે મુના ગામ ખાતે ગયા હતા. જે સમયે પોતાના જમાઈ રાવળ નારાયણભાઈ ત્યાં પહોંચ્યા, જે દરમિયાન નારાયણભાઈ રાવળ દ્વારા પોતાની સાસુ માલીબેનને તેમની દીકરી ચેતનાબેનને પોતાની સાથે બુકોલી ગામ લઈ જવા માટે કહ્યું, પરંતુ દીકરી આણે હરતી હોવાના કારણે માલીબેનને જમાઈને લઈ જવા માટે ના પાડી હતી. જેથી જમાઈ આ વાત ખોટી લાગી. જેથી જમાઈ નારાયણભાઈએ પોતાની સાસુ માલીબેનને મોતને ઘાટ ઉતારવા માટે સમગ્ર પ્લાન તૈયાર કર્યો હતો. જે બાદ બીજા દિવસે ફરી એકવાર જમાઈ નારાયણભાઈ તેમની સાસુના ઘરે પહોંચ્યા, જ્યાં પોતાના નાના ભાઈનું સગું જોવા માટે જવું છે તેમ સાસુ માલીબેન તેમ કહી સાથે લઈ મુના ગામથી ભાટસણ જવા માટે રવાના થયા. જે બાદ જમાઈ નારાયણભાઈ દ્વારા સાસુ માલીબેનને બુકોલી ગામની સીમમાં લઈ જઈ ગળે ટૂંપો આપી મોતને ઘાટ ઉતારી દીધી અને આ વાતની જાણ અન્ય કોઈને ન થાય તે પહેલાં સાસુમાને ખાડો ખોદી બુકોલી ગામની સીમમાં દાટી દીધી હતી. આ સમગ્ર હત્યાની ઘટનાને અંજામ આપી જમાઈ પાછો મુના ગામ પોતાના સાસુમાના ઘરે પહોંચ્યો, જ્યાં તેમના સાસરિયા પક્ષના લોકોએ તેમને પોતાની સાસુ માલીબેન વિશે પૂછ્યું. જેથી જમાઈ નારાયણભાઈ પોતાના સાસુ અંબાજી ખાતે કેમ્પમાં રસોડા માટે ગયા છે તેમ જણાવ્યું. આ વાતને 5 દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં સાસુમાં માલીબેન ઘરે પહોંચ્યા ન હતા. જેથી પરિવારજનોએ માલીબેનની શોધખોળ હાથ ધરી, પરંતુ માલીબેનનો કોઈ જ પતો લાગ્યો નહોતો. જેથી આ સમગ્ર મામલાને લઈ માલીબેનના પરિવારજનોએ તાત્કાલિક ધોરણે વાગડોદ પોલીસ મથકે ફરિયાદ કરવાનું નક્કી કર્યું. જેથી વાગડોદ પોલીસ મથકે ફરિયાદ થવાની વાત જમાઈ નારાયણભાઈને થતાં તેઓ પોતાની સાસુમાના ઘરેથી ગુટખા લેવાનું કહી ફરાર થયા હતા. જેથી આ બાબતે માલીબેનના પરિવારજનોને જમાઈ પર શંકા જતા આ બાબતની જાણ વાગડોદ પોલીસ મથકે કરાઈ હતી. જેથી પોલીસે જમાભાઈ નારાયણભાઈની તપાસ શરૂ કરી, જે દરમિયાન પોલીસને આ સમગ્ર ઘટનાને લઈ જમાઈ નારાયણભાઈની અટકાયત કરી. જે દરમિયાન આરોપી જમાઈ નારાયણભાઈએ પોતાની સાસુની હત્યા કરી હોવાની કબૂલાત કરી અને તેમની હત્યા કરી લાશ શિહોરી તાલુકાના બુકોલી ગામની સીમમાં દાટી હોવાની માહિતી આપી. જેથી આ સમગ્ર ઘટનાને લઈ શિહોરી પોલીસ દ્વારા બુકોલી ગામની સીમમાં તપાસ હાથ ધરવામાં આવી, જ્યાં તપાસ દરમિયાન બુકોલી ગામની સીમમાં જમાઈ નારાયણભાઈ દ્વારા કરાયેલ સાસુ માલીબેનની લાશ દાટેલ હાલતમાં મળી આવી. આ સમગ્ર હત્યા મામલે પોલીસ લાશને પીએમ કરાવી વાલી વારસાને સોંપવાની તજવીજ હાથ ધરી આરોપી નારાયણભાઈની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
તારીખ 23/9/2024ના રોજ શિહોરી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી ધનાભાઈ કાળુભાઈ જાતે રાવળ નાઓએ પોતાની પત્નીના માલીબેન ધનાભાઈ રાવળના મૃત્યુ અંગે ફરિયાદ આપેલી, જે ફરિયાદ બાબતે તપાસ કરતા આ કામના આરોપી નારણભાઈ રાવળ નાઓએ ફરિયાદી જે તેઓના જમાઈ થતા હોય જેની તપાસ કરેલ. આ બાબતમાં હકીકત એવી છે કે નારણભાઈ રાવળ ફરિયાદીના ઘરે તારીખ 15/9/2024ના રોજ મુના ગામે તાલુકો સરસ્વતી ગયેલા અને ત્યાંથી પોતાના મોટા ભાઈનું સગપણ કરવાનું છે તેવું કહી તેઓ ફરિયાદીને મરણ જનારને બુકોલી ગામ લાવેલા અને મરણ જનાર માલીબેન ધનાભાઈ રાવળ નાઓને એકલામાં એવું જણાવેલું કે મને સપનામાં આવ્યું છે અને બુકોલી નદીના સીમમાં સોનું નીકળે છે તેવી હકીકત જણાવેલી અને તેના બંને એકલાએ ભાગ કરવાનું જણાવેલું, જેથી માલીબેન ધનાભાઈ રાવળનાઓ એકલા આવેલા અને તેઓના પતિના ના પાડેલી હતી. માલીબેન ધનાભાઈ રાવળ અને આ કામનો આરોપી નારાયણભાઈ રાવળ બંને એકલા છૂટક છૂટક વાહન કરીને અને બુકોલી ગામની નદીની સીમમાં આવેલા, જ્યાં આરોપીએ અગાઉથી જ આ ષડયંત્ર રચેલું અને ત્યાં ખાડો ખોદી રાખેલો હતો અને તે જ જગ્યા પર આવતા આરોપીએ જણાવેલું કે આજે તો હું તમને મારી નાખવાનું છું તેમ કહી મરણ જનારનું ગળું દબાવી અને તેમનું મૃત્યુ નિપજાવેલું. ત્યારબાદ મરણ જનારની લાશ પરથી આરોપીએ ઘરેણા અલગ જગ્યાએ સંતાડી દીધેલા અને તેમની લાશ તે ખાડામાં ખોદી અને પૂરણ કરી દીધેલું હતું. ત્યારબાદ આરોપી ફરી પાછો મૃત્યુ નિપજાવ્યા બાદ ફરી પાછો તેની સાસરીમાં મુના ગામે ગયેલો અને તેના મરણ જનારના પરિવારને જણાવેલું કે મરણ જનાર છે એ હાલ રસોડાનું કામ કરવા માટે ગયેલા છે અને 5-6 દિવસ બાદ પરત આવશે. આ બાદ મતલબ 5-6 દિવસ સુધી કોઈ પૂછપરછ કરવામાં આવેલી નહોતી, પણ ફરી આ બાબતમાં સરસ્વતી તાલુકો લાગે છે ત્યાં વાગડોદ પોલીસ સ્ટેશનમાં મરણ જનાર બાબતે ગુમનોંધ દાખલ કરવામાં આવેલી અને ત્યાં પૂછપરછ કરવા બાદ તેણે ત્યાં જણાવેલું કે તેણે માલીબેનનું મૃત્યુ નિપજાવ્યું છે અને સિહોરી પોલીસ સ્ટેશન બુકોલી ગામની હદમાં દાટી દીધેલું છે. આ બાબતે વાગડોદ પોલીસ સ્ટેશન પણ તપાસમાં અહીંયા આવેલી અને મામલતદાર સાહેબ શ્રી તથા ફોરેન્સિક ટીમની સાથે મરણ જનાર માલીબેનનું ડેડ બોડી કાઢવામાં આવેલી. હાલમાં આ ગુનાની તપાસ ચાલુ છે અને આરોપીને હાલમાં કસ્ટડીમાં લીધેલ છે.